Umargam તાલુકાના ગોવાડા દરિયા કિનારે ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા બીચ ક્લીનીંગ અને વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ યુઆઈએ પ્રમુખ નરેશભાઈ, ઉપપ્રમુખ ભગવાનભાઈ, સેક્રેટરી, સભ્યો, ઉદ્યોગપતિ, ગ્રામ પંચાયત સરપંચ તથા સભ્યો વગેરેની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ ઉપરાંત સરીગામ જીપીસીબી વિભાગના અધિકારીની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. પર્યાવરણની જાળવણી અને પ્રદૂષણ રોકવા અંગે લોકોને જાગૃત થવા યુઆઈએ પ્રમુખ નરેશભાઈ અને જીપીસીબી વિભાગના અધિકારીએ અપીલ કરી હતી.
એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન ગ્લોબલી, આ આપણી પર્યાવરણ દિવસની થીમ છે આ વર્ષની, 5 જૂન 2025. અને આ વર્ષે આ પર્યાવરણ દિવસ ઉજવણી માટે અમે સતત પ્રોગ્રામ 22 મેથી અને 5 જૂન સુધી રાખેલો છે. 5 જૂન અમારા સ્ટેટ લેવલનો પ્રોગ્રામ ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે રાખેલ છે, જે સ્ટેટ લેવલનો પ્રોગ્રામ છે. આ વર્ષે સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ ને બધાને પ્રેરિત કરવામાં આવેલો છે કે દરેક ડિપાર્ટમેન્ટ એની રીતે અમુક એક્ટિવિટી કરવાની છે, જેમાં અમારા તો ઇન્ડસ્ટ્રી એસોસિએશન અને બીજા સાથે નોડલ એજન્સી તરીકે અમે સહભાગી થઈએ છીએ. અને ધારો કે ઇરિગેશન ડિપાર્ટમેન્ટ હોય તો એ ડિપાર્ટમેન્ટને આપણે નદી, નાળા, તળાવ એ બધીની જે કામગીરી આપેલી છે કે એ લોકો એમાં જે પ્લાસ્ટિક પ્રદૂષણ છે એને દૂર કરે. એ રીતે આરએનબી ડિપાર્ટમેન્ટ છે અને રોડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ અને નેશનલ હાઈવે, એ રોડની આજુબાજુમાં લોકો અનનોઈંગલી કચરા ફેંકી દે છે અને પ્લાસ્ટિક કચરાનું બહુ પ્રમાણ છે, એનો દૂર થાય અને એક જગ્યાએ કલેક્ટ કરીએ અને એ ઈટીઆર ફેસિલિટી જેના પાસે હોય એના એ મોકલવામાં આવશે. અને ઘણી બધી પેપર ઇન્ડસ્ટ્રી એ સામેથી અમને કહે છે કે અમારા પાસે ડેડિકેટેડ વ્હીકલ છે અને જીપીએસ વાળો અને એને રિક્વાયરમેન્ટ હોય છે પ્લાસ્ટિકની, તો એ પ્લાસ્ટિક એમને મળી જાય. તો અમે એ પ્રયાસ કરી રહ્યા છીએ કે એ પ્લાસ્ટિક જો છે એક જગ્યા ઉપર એકત્રિત કરીને એમને આપીશું, બરાબર? એ ફ્રી ઓફ કોસ્ટ લઈ જશે. અને એ પ્રોગ્રામ જો છે 31 ઓક્ટોબર સુધી ચાલવાનો છે. એવું નથી કે અમે દેખાવા પૂરતું એક દિવસ કર્યું અને અમે જતા રહીએ. તો બધાને 31 ઓક્ટોબર સુધી એ પ્રોગ્રામ સતત ચાલુ રહેશે અને એમાં બધાનું સહભાગ, ઇવન આપણા જે કોમન પીપલ છે એનો પણ સહભાગ બહુ જરૂરી છે અને થાય એ હેતુથી એ પ્રોગ્રામ કરવામાં આવી રહ્યો છે.
आज वर्ल्ड environment डे है। मेरा ये मानना है कि हर दिन अपने को पर्यावरण को साफ रखना चाहिए, पॉल्यूशन कम से कम करना चाहिए, खास करके प्लास्टिक वेस्ट। आज अपन समुंदर को देखिए, जो आप समुंदर में डालते हैं वो वापस आपको देता है। तो वही पर्यावरण में जो आज अपन पर्यावरण साफ रखेंगे तो पर्यावरण अपने को अच्छा जीवन देगा, और अपन जो गंदा करेंगे तो समुद्र के माफिक वो वापस अपने घर में वापस फेंक देगा। तो अपने को सबको एक कमिटमेंट देना चाहिए, एक प्रॉमिस करना चाहिए अपने आप से कि अपन अपने Umargam को, अपने क्षेत्र को अपन साफ रखें पर्यावरण से, और जन कल्याण के लिए अपन आगे बढ़ के और बढ़िया से बढ़िया काम करें कि जो आज अपन प्रकृति को देंगे वही वापस अपने को मिलेगा। धन्यवाद। जय हिंद।